હવે આપણે કઈ બાજુ જવાનું છે?
આપણે જવાનું છે એક કામે.
કયું કામ?
રાજેશભાઈને ખબર છે. રાજેશભાઈ થોડી દેરને, રાજેશભાઈ આવે છે, બે મિનિટ રહ્યો એટલે રાજ રાજેશભાઈ કે જે માતાજીના પોટાવાળા ફડાક્યા હોય ને એ ફોડવાની.
હાલો, હાલતા હાલતા ફોન કરો. એમ?
હા,
પણ હવે આખી દુનિયા ફોડે છે તો પછી શું કરવાનું?
આખી દુનિયા અનિલભાઈ આપણે વિડીયો એટલે તો બનાવ્યો છે.
એમ
હા, અને કોઈ ત્રિંગાવાળો હોય આપણા દેશનો, એવું કોઈ કામ ન કરવું. પતંગો એવી સગાવે.
વાત તો બરોબર છે, પણ હવે માણસો માને એમ નથી તો પછી શું કરવું એમ?
તો રાજેશભાઈ, તમારે શું એક બાબતમાં કહેવા માંગો?
પેલા કઈ બાબત એને સમજાવો.
તમે પેલા બે હરખી વાત કરી લો, પછી હું તમને કહું. આજે નવીનમાં શું છે?
આ આ છે દિવાળી છે.
બત્તી બત્તી ઉપર રાખો, અંદર લઈ લ્યો બત્તી.
નામ નથી દેવાનું.